નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ પહેલા ભાગમાં મેં જણાવેલું કે તમને બીજા ભાગમાં ટોટલ આવક દેખાડીશ. તો ટોટલ આવકમાં મિત્રો જૂનો વેબ્રિજ આપ જોઈ શકો છો, આખો એક ફૂલ થઈ ગયો છે. ત્યારબાદ નવ અને દસ નંબરના છાપરાની આજુબાજુમાં પણ ફૂલ થઈ ગયું છે. ગોડાઉન સાઈડ જોઈ શકો છો તમે, દસ નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ અત્યારે ઉતરે છે, ત્યાં પણ હમણાં થોડી જ વારમાં ફૂલ થઈ જશે. હજી આગળ પણ ઘણી બધી જગ્યાએમાં ઉતારેલી છે, ત્યાં પણ તમે આપને દેખાડી દઉં. તેમજ મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડની વાત કરીએ તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડની આજુબાજુની વાત કરીએ તો ત્યાં આજે ડુંગળી ઉતારવામાં નથી આવેલી. વેબ્રિજના ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો કે ગ્રાઉન્ડ આખું ફૂલ થઈ ગયું છે. વેબ્રિજ ગ્રાઉન્ડ, નવું વેબ્રિજ ગ્રાઉન્ડ તેમજ બંને છાપરા છે જે કપાસ વિભાગ વિભાગના બે અને ત્રણ નંબર તે બંને ફૂલ થઈ ગયા છે. પીપરવાળી લાઈન પણ તમને દેખાડી દઉં કેટલી છે. તો મિત્રો પીપરવાળી લાઈનની વાત કરીએ તો એ પણ આખી ફૂલ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો આખી પીપરવાળી લાઈન ફૂલ થઈ ગઈ છે. તેમજ મિત્રો સોળ વીઘા ગ્રાઉન્ડની વાત કરીએ તો સોળ વીઘા ગ્રાઉન્ડમાં પણ જોઈ શકો છો આ ઊભા પટ્ટામાં ઉતારવામાં આવેલી છે. નવી ડુંગળીની આવક જે થઈ છે અને સામેની સાઈડમાં જે હરાજીનું કામકાજ ચાલુ છે તે શનિવારની પડતર છે. આ નવી આવક થયેલી છે. તેમજ મિત્રો સોળ વીઘા ગ્રાઉન્ડમાં વધારે વાત કરીએ તો આપ જોઈ શકો છો આ બે પટ્ટામાં અહીંયા પણ ડુંગળી ઉતારવામાં આવેલી છે, આપ જોઈ શકો છો. તેમજ મિત્રો ટ્રાન્સપોર્ટ નગર હવે એક છેલ્લું બાકી હતું, ટ્રાન્સપોર્ટ નગર અને ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડ. ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં તો આપ જોઈ શકો છો ખાલી છે. ત્યાં મરચા જે નવા ઉતરેલા છે, આજે જ આવક કરેલી છે. આજે મરચાના શ્રી ગણેશાઈ પણ કરેલા છે. તો ટ્રાન્સપોર્ટ નગરમાં આપ જોઈ શકો છો બંને પટ્ટામાં ઉતારેલી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતી આજની ડુંગળીની આવકને. મિત્રો હાલ જોઈ શકો છો સોળ વીઘાના જે બે પટ્ટા છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલ નવી આવક છે તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. ટોટલ આવક વિશે મિત્રો જણાવું તો હવા લાખ ગુણીની આસપાસની આજે આવક નોંધાઈ એવી હાલ પોઝિશન છે. હાલ હવા લાખ ગુણીની આસપાસની આજની આવક કહી શકાય. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો બીજા ભાગમાં એ પણ જાણી લે કે નવા ફ્રેશ માલને કેવાક બજાર ભાવ થાય છે. ધન્યવાદ. તો મિત્રો આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝ જોઈ લો, સાઈઝ બહુ સારી છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આવડી સાઈઝ છે. એટલે અત્યાર સુધી જોઈએ તો આવડી સાઈઝ બહુ ઓછી જોવા મળી છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મોટી સાઈઝ છે આની અંદર. બાકી મીડિયમ સાઈઝ છે આની અંદર, એવું નથી નથી પણ થોડીક મોટી સાઈઝની વાત કરીએ તો મિત્રો આવડી સાઈઝ તો બહુ ઓછી અત્યાર સુધી જોવા મળી છે. અત્યારે આમાં મોટી સાઈઝ છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બધું સારું છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
છસો દસ, છસો દસ, છસો દસ રાજુભાઈ, છસો દસ. તમારે નથી
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ક્વોલિટી થોડીક જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. આની અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતી છે મિક્સમાં. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ હોતી અંદર થોડોક મિક્સમાં છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બધું મિક્સમાં છે આવું હોતી છસો ને એકવીસ. બાકી થોડોક માલ સારો હોતે છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ચારસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. થોડીક નાની સાઈઝમાં છે ને બીજો વકલ છે એ થોડોક સારો છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો. હા ને ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટી છે. કલર લાઇટિંગ એ સારી છે. સાઈઝમાં થોડુંક નાનું છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલટી જેવડી સાઈઝ છે એની. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. હવે બગાડ વિશેની વાત કરીએ તો આની અંદર કોક કોક ગાંઠિયા બગાડ હોતી છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. અને આના ત્યાં સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, નાની સાઈઝ હોતી છે, મોટી સાઈઝ હોતી છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીની વાત કરીએ તો આમાંય ક્વોલિટી સારી ક્વોલિટી છે. કલર લાઇટિંગ એ સારું છે. જોઈ શકો છો આવી ક્વોલિટી માલ હોતી છે આની અંદર. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. પણ મીડિયમ ક્વોલિટી માલમાં જોઈએ તો થોડીક આની અંદર એ છે મીડિયમ ક્વોલિટી માલ, સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. અને સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતી આની અંદર છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો.
આઠસો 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 આઠ ને ત્રીસ ચાલીસ આઠ ચાલીસ પચાસ સાઠ આઠસો સાઠ સિત્તેર એસી આઠ એસી આઠ એસી નેવું નવસો નવસો દસ નવસો દસ નવસો વીસ
નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, મોટી સાઈઝ એ સારી છે. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ને ક્વોલિટી સારી હો ભાઈ, ક્વોલિટી કઈ ઘટે નહીં એવો માલ છે. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર બગાડની વાત કરીએ ને તો મિત્રો બગાડ હોતી છે આની અંદર, જોઈ શકો છો આવો બગાડ હોતી છે આની અંદર. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઈઝ હોતી છે અને મોટી સાઈઝ હોતી છે. સારી સુપર ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી હોતે માલ છે. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.
હાલો આઠસો સાઠ, આઠસો સાઠ, આઠસો સાઠ, આઠસો સાઠ, સિત્તેર, એસી, આઠ એસી, નેવું, નવસો, આ નવસો આઠ કરું જનતા.
અને આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. બેસ્ટ ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. આઠસો એકાણું સાઈઝ એની અંદર જોઈએ તો સાઈઝ મોટી છે. આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ. તમારી હે બાપા? કયું ગામ તમારું?
આંબડી.
આંબેડીથી આવી ભાઈ. આઠસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો. કયું બિયારણ કયું હે ખબર હે કઈ? કયું છે?
પંચગંગા.
પંચગંગાનું બિયારણ છે ભાઈ. આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી અને ક્વોલિટી સારી છે. આઠસો ને એકાણું રૂપિયા.
આઠસો, સાતસો, સાતસો દસ, વીસ, સાતસો વીસ, ત્રીસ, સાતસો ત્રીસ, સાતસો ત્રીસ, સાતસો ત્રીસ રૂપિયા, સાતસો ત્રીસ. ચાલો નથી રાખો રૂપિયા. સાતસો ને ત્રીસ, ચાલીસ, પચાસ, સાતસો પચાસ, સાઠ, સિત્તેર, સાતસો એક મને ખુશ.
સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝમાં ક્વોલિટી, મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. થોડીક મોટી સાઇઝ હોતી છે આની અંદર, બેસ્ટ ક્વોલિટી માલ છે. સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બાકી આ પ્રકારનું આવું બધું હોતે મિક્સમાં છે. સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો મીડિયમ માલની વાત કરીએ ને, જે બગાડવાળો સારો માલ હોય બે મિક્સમાં હોય હોય બગાડવાળો અને સારો માલ બે મિક્સમાં હોય, છસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઇઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે અને આની અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતી આ પ્રકારનો મિક્સમાં છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બીજા ભાગના બજાર ભાવ આ પ્રમાણે હતા ને સવાર કરતાં અત્યારે બજારની વાત કરીએ તો જે નવા ફ્રેશ માલ આવેલા છે તેમાં હાલ જોઈએ તો પચાસ રૂપિયા જેવી બધા જ માલમાં સારો તેજી જોવા મળેલી છે. મીડિયમ માલની વાત કરી તોય ભલે ને સારા માલની વાત કરી તોય ભલે, હાલ પચાસ રૂપિયા જેવી તેજી જોવા મળેલી છે. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી મિત્રો તો સારા બેસ્ટ ક્વોલિટી માલના નવસો ને એક રૂપિયા સુધીના ઊંચામાં હાલ અત્યાર સુધીના બજાર ભાવ બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવક વિશે હજી એક વખત જણાવી દઉં કે એક લાખ ને પચીસ હજાર કટ્ટાની આસપાસ, સવા લાખ જેવી કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. હાલ આપણે ગણતરી કરી તો ચાર પાંચ દિવસ હાલે એટલી આવક થઈ ગઈ છે. ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.